પણ મારો કહેવાનો હેતુ એ હતો, દરેક મહાપુરુષો દરેક સમાજમાં થયા છે અને ક્ષેત્રવાળા થયા છો. બોલો, લાખો વણઝારો રામાપીરને ક્ષેત્ર બોલો, ખાંડ નથી કે મીઠું છે. ભગવાનને ક્ષેત્રવાળા દેશમાં જન્મ હોય તો મને તમને નો ક્ષેત્રે. યુવાન મિત્રોને મારે ખાસ કહેવું છે, જિંદગીમાં કોઈ નિરાશ ન થાવ. આશાવાદી રહ્યો, નિષ્ઠાવાદી રહ્યો, કર્મવાદી રહ્યો, લક્ષ્યવાદી રહ્યો, કમાવ જાજુ, ખર્ચ ઓછું કરો, જિંદગીમાં તમને કોઈ નહીં આવે. આ ખાસ વિચારવાનું અને કાયમ એ વિચારવાનું. અને બેનું તમને કહું, બ્યુટી પાર્લરમાં જવાની મારી જરાય ના નથી, માપે ભૂહાવું, મોટું આવડું કિંમત વધી જાય એવી ન ભૂહાવું. જો ગરડા બાદ આમ મોટી ઉંમરના બાબુ બેઠા છે ને, એના પગ નથી દુખતા, એટલે નાની બહેનોના પગ દુખે ને ખંભા દુખે ને કમર દુખે છે, ઓહો, ઢીસણ દુખે છે, દુખે જ ને, પણ કામ નથી કરતા. કામે સોટી દાવ નહીં દુખે. 10 જણા ઘરમાં હોય, ખેતરે આટો મારવા જાય, કપાના લાળિયા થઈ ગયા હોય, ગેંગ નથી મળતી. 10 ઉભા હોય, ગેંગ નથી, ખેંચવા થોડું ઓછું થાય, ગેંગ નથી, ગેંગ નથી કરો. આપણા બાપનો બાપે કામ કરતો હતો, એવા આપણે ક્યાં કોઈ ટીલું લઈને આવ્યા છે. અમેરિકામાં અબજોપતિ માણા કામ કરે છે ને અહીંયા આપણે ભગત કે શું કરો, નિવૃત્ત. આપણે કે કેટલા વર્ષ થયા? 105. તો બહુ પલોક આપ્યો. કૃષ્ણનું જીવન જુઓ, આ ભાગવત કથા છે ને, કૃષ્ણ છે. ભગવાન કૃષ્ણના પ્રાગટ્યથી માંડી સ્વર્ગાગમન સુધીમાં કૃષ્ણએ એક મહિનો પોરો ખાધો એવો દાખલો નથી, એવો દાખલો નથી ભાઈ, એવો દાખલો નથી. આ તો સવારે 11 વાગ્યા સુધી સૂતા હોય. આ તો હજાર ગામ શેટાની વાત છે, અહીં તો એવું કોઈ હોય નહીં. તમે જોજો, નાનું છોકરું હુવાયરું હુવે નહીં. જો આ છોકરો નાનો છે ને, હુવાયરો નહીં હુવે. એનો એ છોકરો 18-20 વર્ષનો થાય ને પછી ઉઠાડ્યો નહીં ઉઠે. એની માં આમ સાદર ખેંચે, આમ ખેંચે, એટલે ઉઠ નહીં, તારા પપ્પો કામે વહી ગયો, ભલે ને ગયા મારા હાટું ગયા કે પણ દી ઉગી ના એટલે સીડો ભલે ગયો, મારા હાટું ક્યાં ઉગી ગયો? નાનું હોય તે હુવાયરું હુવે નહીં, મોટું થયા પછી ઉઠાડ્યું ઉઠે નહીં, નોખું થયા પછી પાછું હાળું હુવે નહીં. આ તો હજાર ગામ શેતાની વાત છે. નોખું થાય પણ ન હુવે, બોલો કે હું ની દીકરા હું. અને એક બીજું, પથારીમાંથી બેઠા થાવ સવારે, જે કપડું ઓઢ્યું હોય ને, જે ધાબળો, ધૂસો, ગોદડું જે ઓઢ્યું ને એને હકેલીને પાછો મૂકશો ને એ વસ્ત્ર દાંત કાઢશે. સારું કર્યું, ત્યારે ઓઢ લીજો પાછો. આ તો ઘણા 10 વાગે ઊભા થાય, ગોદડું વાંકા શું ભૂતું હોય.
આવડા પીસીને ઘૂસતો ને આમ દાંતણ કરતા આપણને ત્યાં ઘૂસતો બહાર નીકળે છે. અને આમ ગોદડું સામું જો ને ગોદડું કે હે ભાઈ, આમ થોડું હોય, હરખું જ કરો કાંઈ. એ ભાઈ, એટલે મારું કહેવાનું શું છે કે એટલું તો કરો. તો કે એ તો એ બાઈ વાળ છે આપણને. અને ઘણા થોડી બાઈઓને માથે આમ આમ જેમ તેમ વાતું કરવા માંડે. ઘણા શું કે હું તારી કાકીને ગાયરે ઉઠાડું ને ગાયરે બેહાડું તો બહુ સુધારો થયો કાકા. અરે ઘણા તો એવા હોય ને બાઈને મારવા હમણાં મારી હામું બોલો, મારી હામું બોલો, તારી હામું ન બોલાય કામા કુઈટા. એ ભાઈ, એ મોઢાની ખૂબી છે. આપણે ઘીરે જાય તો ખબર પડી જાય વાતાવરણ ગરમ છે, માપે છે, માઇનસ છે. છોકરાની માં હામું જોતા જ દઈશું છે. આપણે કે હું છે 42.5 હીટ પકડી ગયેલું વાતાવરણ. અને ઘીરે જઈને એમ કહીને ક્યાં ગયા? હા બોલો બોલો, શું છે? સત્યા છે? હા બેસો, પંખો ચાલુ કરો, હમણાં રોટલી થઈ જાય. હો, એટલે સમજવાનું 16-17 ડિગ્રી, નહીં ગરમ નહીં ઠંડુ, વયસમાં ગરમ નહીં, બાળક નહીં વ્રત જુવાન નહીં, હાંજ નહીં બપોર, હાંજ નહીં હવા નહીં બપોર. અને આમ આપણે જેને કહીએ ક્યાં ગયા? હા બોલો બોલો, શું છે? બરફ માઇનસ, ઓગળ્યા પછી ગરમ. આ બેનું બેઠા મને એક વાત યાદ આવી કે તમારું સંતાન છે ને થોડું પાણ વાળું ગમે. મને છોકરું તોફાની ગમે, ગેમાર વાળું ન ગમે. મને એમ થાય કે આ ક્યાં જઈને હું આવું, નકર છોકરું કોકનું હોય તોય મને સેટિંગ ન આવે. આ દેશનું સંતાન પાણ વાળું હોવું જોઈએ. આ તો આમ બેઠો હોય, ઘણા બેનું વખાણ કરે, અમારો છોકરો હોજો બહુ 8 વાગે ઓસરીને કરે બિહાર્યો હોય ને 11:30 આવી તો ન્યાય ન્યા બેઠો. એ ભાઈ, એની માં રોટલા કરીને એમ કે હાલ ખાઈ જતા, એ પછી છોકરો ને બેઠો ન થાય, આયા રે રાવની આયા, એ ખાવાય બેઠો ન થાય ને એની ઉંમર વધે, વજન વધે, એના મા બાપનું કાંઈ ન વધે. જો આ પોલીસ આવીને પોલીસને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. ખરેખર મને ખૂબ જ એ પાત્ર ગમે છે.
શું કામ ગમે છે? પગાર તો દુનિયા આખી ગમે ગમે નોકરીમાં લે છે, પણ આ રાષ્ટ્ર માટે ને બીજા માટે જીવે છે. આ બહુ વિચારવાનું. આપણે પોલીસની કદર ન કરીએ એવું વિચાર નથી, એને ખાલી અબજહ ન દઈએ ને તો એનામાં જોમ રહે. આ તો સોરી કરી ગયો હોય ને સોર, તો શું કે 8 દી થયા પણ પકડાણા નહીં. તો વળી બીજી કપલી શું કે એ તમને ન ખબર હોય, એમાં 60 ગાંઠ હોય પોલીસ. હાલા તું હૂતો તો પડખે હૂતો તો તારું ઘર ફાડી ગયા આમ કરીને આમ, તો તને ન જડ્યું તો એને તો પરમારા પાણીમાં ધુબકા મારવાના. એટલે એવો ખોટો આક્ષેપ કરવો ને એ પણ એક પાપ છે. આ બહુ વિચાર. વજન વાળી હોય તો ઉપડી જાય. લોટકો જૂનું મોડલ એવરેજ હતું, હજી 100 કિલો ખંભે નાખીને ઝીકે છે. હજી મારા વકરા ક્યાં છે? 69 જ થયા. હવે તો આપણે માંડવામાં જઈએ ને, મારી ઉંમરના લગ્ન થયા ને ખબર છે, વરમાસ્યમાં જ બેઠા હો, તને કહું મહેશ, વરમાસ્યો એટલે એ તો પાછું હાકડું આવું, બાઈને પાટલો, આપણે તો હાકડું આવું, આટલું આટલું હાકડું વરમાસ્યું કહેવાય, એમ આમ જ બેસવાનું આમ. અને બાનો ભાઈ મામો અણવર થાય અને તરવાર અહીંયા. એટલે આપણે કહીએ મામા કે જોતો નહીં પડખાવું કે મારી આબરૂનો સવાલ છે, પણ મામા વાહો દુખે કે વાહો ભલે દુખે બેટા, મારી આબરૂનો સવાલ છે. હજી વાહો દુખે 52 વર્ષ થયા. અને આપણા ઘરના હમે આવે એ પાટલામાંથી હમા આવે, એક તો ખાટો હાડલો, એની માથે પાછી સુંદડી, અને બે બાઈ બે છોકરી દોરીને આવે અને આમ બે હમા. આપણને થાય કે આ માતાજીનું આખું મંદિર આવ્યું શું થયું એવું, એ શિખર જેવું લાગે, શિખર જેવું ખરેખર. હા ખરેખર શિખર જેવું લાગે. હા એ તો ઘેરે જાય ખબર પડે રાણી ગુલો બાદશાહ હું છે. પણ એ મા બાપ જોતા હતા ને એ 60-60 વર્ષ હાલી ગયું, વાંધો નથી આવ્યો. આ તો એક ભેગા ફેર્યા હોય હેર્યા હોય ને ઠેઠ ફોટા પડવા વિદેશમાં વ્યાજે ઊંચા ડુંગરામાં ફોટા પાડવાની મારી ના નથી હો ભાઈ, વિડીયો વાળાનું હાલવું જોઈએ, પણ મર્યાદામાં રહીને પડાવવું. મારી ના છે જ નહીં. અરે મનાલી નહીં, વિદેશમાં ઊંચા આણીવાળા ડુંગરામાં ચડી જાય મોટા સટા પહેરી. હા દુબઈ હોતા ત્યાં દુબઈમાં ડુંગરા નહીં, આની કોઈના ભાગમાં આમ તમને ખબર ન હોય. અને ત્યાં પછી ફોટા પડવે આ મવળા હોળા થઈ ગયા. પછી પાછા લગ્ન હોય તો બધા ફોટા સારા હોય, પણ એક બે એવા બેન છે આપણે નથી જોવું.
હમા હમા વાહા ભરાયો હોય, આપણને ધક્કા મારે છે. થોડાક મર્યાદામાં રહીને આપણે ફોટા પડાવીએ અને એવા ફોટા બાંધો કે જે મા બાપ ને દાદા દાદી ને પરિવાર પણ જોઈ શકે ને આનંદ અનુભવી શકે. વરમાળા પહેરાવો તમે, એ રામ અને સીતા અર્પણ થાય ને સીતાને રામ સમર્પિત થાય એવો ભાવ, એ ભાવ. અને પછી શું થાય? હાથ હાથ ફૂટના ફોટા હોય અને 2-4 મહિના છટકે, પપ્પા ન ચાલે. તો પપ્પા કે ભાઈ ને અટલ બે છોકરા હોય તો ગ્રાહક તો છે, કુંવારા છોકરા ગ્રાહક. બોલો, વિચાર તો કરો, ફ્રેશ વિચારવા જેવું ચાલુ ગજબ છે. કેવું છે પણ બોલો. 40 વર્ષ પેલા વડીલો પૂછ્યો, 40 વર્ષ તમે પેલા ગાયમ જતા હતા, આપણા વડીલો પૂછ્યો. હમણાં જ બેન રજૂ કરું, ના ત્યાંથી વાત એમ હાલે છે, આમાં પૈસા ન આવે, આ તો હાવ કોરું હાલે છે, મૂંઝ્યા વિના ઘરા ઘરા ઘરા. વાહ વાહ, તમે ક્યાંકથી શીખીને એવા લાગે તે વાયસર તમે તમે વાપર્યા રાખો ને, પણ એ મને શું કામ સડાવો? આ અમારો આનંદ હોય ને થોડો. આ સ્ટેજ માથે બેઠા છે ને એમાં કોઈ જ્ઞાતિ જાતિ નથી, માં સરસ્વતીના સંતાનો બેઠા છે. એટલે આ બધાને એકવાર જોરદાર તાળીઓના ગગડાટ થયો. અમારે કોઈ જ્ઞાતિ જાતિ ન હોય, અને હું તો જ્ઞાતિ જાતિથી પર જીવવાની મારી કોશિશ છે. આપણે માનવ મંદિર સાવરકુંડલા હકાલી છે, પાગલ આશ્રમ હકાલી છે, અને મેં મારું જીવન વધુમાં વધુ માનવ મંદિરમાં તન મન ધનથી અર્પણ કરેલું છે ભગવાનની કૃપાથી. 10 વર્ષથી અમે આ ચાલુ કર્યું છે ભગત. અટાણે 59 બેનું છે. 10 વર્ષ પેલા 50 લાખની જગ્યા વેસાતી લઈને આપણે બંને એમને ખીપા નથી પડ્યા. 2 ટાઈમ દવા, 2 ટાઈમ જમવાનું, 2 ટાઈમ નાસ્તો, બધાનો તમારા બધાના સહકારથી હકાલીએ છીએ. વિવેક જોશીની દવા આજ 10 વર્ષ થયા, 112 વ્યક્તિ હાજી થઈને પોતાના પરિવાર સાથે આનંદથી જીવે છે. અને એમાં 5 લગ્ન કર્યા અને એક શાદી કરી, એમાં એકનું સટકું ભાઈ. પણ એ તો આપણે હાજામ 10% વેરિએશન આવે છે, આ તો ગાંડા છે.
બોલો, ફર્યા હોય, ફર્યા હોય, ભેગા રમ્યા હોય, જીમા હોય, બોલો, કલર જોયો હોય, ઊંચાઈ જોઈ હોય, અભ્યાસ જોયો હોય, તોય સેટિંગ નથી આવતું. 40 વર્ષ પહેલા આપણે સા પીવા જતા ને, વડીલોને સા પીવા બરી ને તો દીકરી સા લઈને આવે. મેં વાત અમારી બાળકી છે, સારું ઠેકાણું હોય ને કે જો એના પીડા હાથ કરવાનું, 16-17 વર્ષની છોકરી હોય. હવે 40 વર્ષ પછી તમે ગમે ને સા પીવા જાઓ ને, આમ છોકરો ચાલીને આવે તો એવડો ગરદણી હોય કે આપણો દીકરો, પણ અહીં તો તારો છે ને, એ કોનો હોય કે બાકી છે. આપણે ક્યાંક ગોઠવા જાય કે હું ગોઠવા જાય, 33મું હાલે. આપણે કે ભાઈ ક્યાંક ગોઠવશું, કે એમ નહીં, તમને છૂટ, આમ તો તમને છૂટ, એ ભાઈ તમને છૂટ, તમને છૂટ. કે હું છૂટ? રાંડેલું, સાંડેલું, સટકેલું, આઈનું, બાયનું, ઊંસું, નીસું, કાળું, ધોળું, જાડું, પાતળું, રસોઈ આવડે ન આવડે, ભાષા આવડે ન આવડે, ગમે એવું ભાઈ, ઉંમર વાળું, નાનું માણા રોય છે ભાઈ. એ ભાઈ, એ મારે હાસ્યની પાછળ મારી દુઃખની વાત છે. ખાલી હાસ્ય તો તમને યાદી દેવરાવા હાટું કરવું છે, પણ આ કથા વિરામ પામે. નવ દંપતી જે હોય એ પ્રતિજ્ઞા કરજો કે અમે આજથી ભ્રૂણ હત્યાનું પાપ નહીં કરી, ભ્રૂણ હત્યાનું પાપ નહીં કરી. હે રામદેવજી મહારાજ, અમે દીકરો ને દીકરી એક સમાન માનશું, દીકરો ને દીકરી એક સમાન માનશું. હે ગાય માતા, અમારી માથે કૃપાનો વરસાદ વરસાવજે. આ પ્રતિજ્ઞાની જરૂર છે. તો 20 વર્ષ સેટિંગ આવશે. અટાણે પીડા છે, હું જોઉં છું.